બીજા નંબરમાં ઘરને તમે શણગારો, ડેકોરેશનથી એની સાથે અમે કોઈ મનાઈ કરતા નથી. તમે કદાચ ઠાકોરજીની કૃપા તમારા ઉપર થઈને તમે મોટો બંગલો બનાવ્યો 2-5 કરોડનો કે 2-5 કરોડનો મોટો ફ્લેટ લીધો, તમે મકરાણા માર્બલ વ્હાઇટ નાખો 1000 રૂપિયાનો ફૂટ તોય ભલે, ઇટાલિયન માર્બલ તમે 800-1000નો ફૂટ નાખો, એની સાથે અમને કાંઈ વાંધો નથી, તમે તાર નાખજો, એની સાથે અમને કાંઈ વાંધો નથી. તમે 2 એકર જેમનો બંગલો બનાવજો એનો વાંધો નથી. પણ એ જ બંગલો તમને ભૂત કરાવે, એ જ બંગલો તમને ભૂત કરાવે, એ લાઈન તમે પકડતા નહીં, એ લાઈન નહીં પકડતા. નહીતર ક્યારેક ક્યારેક બંગલો મોટો હોય, ઠાકોરજીએ ખૂબ આપ્યું હોય, ઘરની અંદર એવા બી મસ્ત ચિત્રો લગાડે ઠેર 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 ઠેર, એ બંગલો તમને ભૂત કરાવશે, એ ફ્લેટ તમને ભૂત કરાવશે. જેથી ભૂત થાવ ને તે તમને ખબર પડશે. પેલો સાધુ કહેતો પણ આપણે માન્યા નહીં, ભૂત થાવ તેથી ખબર પડશે, ભૂત કરાવશે. એના એ જ બંગલામાં તમે સરસ ઠાકોરજીની પ્રતિમાઓ રાખો, સરસ પરમાત્માના ચરિત્રો. મારા હજારો સંતો ભક્તો સાથે ઘેલામાં સ્નાન કરવા માટે જતા હોય, ઘેલા મારા સ્નાન કરતા હોય, મારા માથા પર ઈંટો લઈને વડતાલનું મંદિર મહારાજ બંધાવતા હોય, જુનાગઢમાં મહારાજની અદ્ભુત હાથી નેંબાડી પર સવારી નીકળી હોય, ઓલો છોકરો મારને કાકડી આપતો હોય, નાનકડો 5 વર્ષનો બાળક, અને મહારાજ પ્રેમથી કાકડીનો સ્વીકાર કરતા હોય, નવાબને એ જોઈને અતિ અહોભાવ પ્રગટ થઈ જતો હોય, એવું અદ્ભુત ચિત્ર હોય. વડોદરા મારની સવારી નીકળી હોય એનું ચિત્ર હોય. તમે એ પરમાત્માના ચરિત્રોની પ્રતિમાઓ ઘરમાં રાખજો. તમારા ઘરની અંદર એન્ટ્રી કરશે ને તો આવનારને શાંતિ થઈ જાય, આવનાર એન્ટ્રી કરતાની સાથે એને શાંતિ થઈ જાય. બધા જેટલા અમીરો, જેટલા ઘર સભા મળો, બધાને કહું છું, જેટલા ઘર સભા મળો સરસ. આપણે સરદારો ખબર પેલો આપણા સિંહાસનમાં પોઝ છે, મારા દાદાના દરબાર બિરાજમાન હોય, આગળ બંને આચાર્ય મહારાજ બિરાજમાન હોય, એક બાજુ સંતો બિરાજમાન હોય અને કીર્તન ભક્તિ ચાલતી હોય, ભક્તો બિરાજમાન હોય, એવી પ્રતિમાઓ પોઝો તમારા ઘરમાં રાખજો. જોજો ઠાકોરજી તમને આપ્યો છે એનો સદવ્યય કરજો. તમારી કમાણી તમારા મોક્ષને બગાડનારી ન બની જાય એના માટે સાવધાન બનજો. તમારી જ કમાણી, તમારી જ મહેનત તમને બરબાદ કરી નાખશે, બરબાદ કરી નાખશે. એટલે પ્રત્યેક ઘરમાં સારા પોજો રાખજો.
જેમાંથી તમને પ્રભુમાં પ્રેમ પ્રગટે. પંચાળો રાસોત્સવ રાખજો, તમે રાખજો ઘરમાં એની પ્રતિમાઓ. વૈષ્ણવ ભક્તો હોવ તો રાસલીલાની પ્રતિમાઓ ઘરમાં રાખજો. તમે ભગવાન રાઘવના ઉપાસક હોવ તો રામ રાવણનું યુદ્ધ એની પ્રતિમા રાખશો તો મોક્ષ કરતલ બનશે. બોલો, એની પ્રતિમા મોક્ષ કરતલ બનશે. ભલે યુદ્ધ રાવણ સાથે છે, પણ સામે રામ છે ને, સામે ભગવાન છે ને, ભગવાનનો સંબંધ છે ને, એ મોક્ષ કરી દે, એ મુક્તિ સુધી પહોંચાડી દેશે. કંસને મારતા પરમાત્માની પ્રતિમા હશે તોય પણ કંસ તો મર્યો, પણ આપણે તરી જાઓ, કારણ કે એમાં પરમાત્માનો સંબંધ છે. એટલે બધા ભક્તો જેટલા પણ ઘર સભા સાંભળે બધાને મારી રિક્વેસ્ટ છે, તમે ગમે તેની સાથે નિષ્ઠા ધરાવતા હો પણ જીવન દિવ્ય બનાવી પ્રતિમાઓ ઘરમાં રાખશો.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।